નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. કોઈપણ પંજાબી શાકને ટક્કર મારે એવું લીલી સોરી અને બટાકાનું ગ્રેવીવાળું મસ્ત રસાવાળું શાકની રેસીપી આપણે લઈને આવ્યા છે. મસ્ત શાક બને છે આ, તમે પણ બનાવવાની ટ્રાય કરજો આપણે ખેતરમાં. તો મિત્રો, આ લીલી સોરીનું શાક આપણે બનાવવાનું છે, એકદમ ગ્રેવીવાળું લીલી સોરીનું શાક. અને આ ખેતરમાં આવ્યા છે અને આપણે તાજે તાજી લીલી સોરી ઉતારવાની છે. આપણે 3 જણા માટે શાક બનાવવાનું છે, 500 ગ્રામ જેવું. 250 ગ્રામ જેવી લીલી સોરી લીધી છે અને 3 બટેટા અને 1 ટમેટાની ગ્રેવી કરવાની છે. સોરાને આપણે આવી રીતના બીટી નાખવાના છે. બહુ પાકેલા હોય તો એમાંથી બી કાઢી લેવાના, બાકી કૂણા સોરાને આવી રીતે બીટી લેવાના. ટમેટાની ગ્રેવી કરશું, બટેટાનું કટિંગ કરી નાખીએ, સાલ ઉતારી લઈએ અને આપણે ફોલીને જ સોરી બટેકાનું શાક બનાવશું. એટલે શાક ફોલેલા બટેટાનું શાક સારું બને. આ શાકમાં એકદમ ભળી જાહે. બટેટાને આવી રીતના કટિંગ કરી લેવું આપણે. આવી રીતે આપણે બટેટાને કટિંગ કરી લેવાના છે. ત્રણે ત્રણ બટેટાને ફોલી અને આવી રીતના કટિંગ કરી અને પાણીમાં ધોઈ નાખવાના. બટેટા કટિંગ થઈ ગયા છે. સોરીને પણ આપણે આવી રીતના બીટી અને પાણીમાં સરસ ધોઈ નાખવાની. તેલ ગરમ મૂકી દીધું છે અને મરચાં ફ્રાય કરીને આપણે શાક હારે ખાવાની મજા આવે. મરચાં 3 તળી લઈએ. વઘારમાં આપણે સૌપ્રથમ 1 ચમચી જીરું નાખશું અને લીમડાના, મીઠા લીમડાના પત્તા, કઢી પત્તા કહેવાય, નાખીએ, આપણો ફેવરેટ છે. પછી કટિંગ કરેલા 3 બટેટાને નાખી દઈએ છીએ આપણે. અને આપણે પહેલાં બટેટાને પાકવા દેશું 2-3 મિનિટ. ત્યાં સુધીમાં આપણે સિંગ દાણા લીધા છે, એને ગ્રેવી માટે એક વાટકી નાની એનો ભૂકો કરી નાખ્યો છે. અને ટમેટાની ગ્રેવી કરશું. એક ટમેટાની ગ્રેવી કરી એને પણ આપણે સોરી બટેટાના શાકમાં એકદમ ગ્રેવીવાળું શાક બની જશે. ટમેટાનું જે પેસ્ટ નાખશું એ. થોડા બટેટા પાકી જાય પછી આપણે બીટેલી સોરી નાખી દેવાની. આ સબ્જીમાં લીલી સોરીનો સ્વાદ મસ્ત હોય શાકમાં.
અને 2-4 મિનિટ પકાવવા દેવાનું મીડિયમ તેલ ઉપર. સિંગદાણાનો ભૂક્કો નાખી દીધો આપણે. સિંગદાણાનો ભૂક્કો નાખીને આપણે મિક્સ કરી દેવું, હલાવી નાખશું શાકને. લસણ લીધી છે 8-10 કરી, એને આપણે કટિંગ કરીને એ પણ આપણે આ વઘારમાં નાખી દેવું. સોરી બટાકાને બરાબર 5 મિનિટ પકાવી દેવાનું. પાકી જાય પછી આગળના મસાલા નાખવાના. એક ટમેટાની ગ્રેવી નાખી દીધી છે. બરાબરને મિક્સ કરી અને પકાવવા દેવાનું. ટમેટાની ગ્રેવી પાકી જાય પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું, 1 ચમચી 5 ગ્રામ જેવું. હળદર નાખી દેવાની 5 ગ્રામ જેવી, 1.5 ચમચી. લાલ મરચું પાવડર 2 ચમચી નાખીએ છીએ. તમે જેવું તીખું ખાવું સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું. અમારે થોડુંક વધારે હોય છે, તીખું ખાવાવાળા છે એટલે. ચટણી, હળદર, મીઠુંને બરાબર 2 મિનિટ પાકવા દેવાનું. 2 મિનિટ પાકી જાય પછી થોડુંક પાણી નાખી અને પાછી ચટણીને જે લાલ મરચું પાવડર, હળદર નાખ્યો આપણે એને બરાબર પકાવવા દેવાનું 2 મિનિટ માટે. ગ્રેવીને આપણે બરાબર પાકવા દઈએ. ધાણા જીરું 1 ચમચી નાખી દીધું છે. ગરમ મસાલો 1 ચમચી નાખી દીધો છે. બરાબર તીખું અને મસ્ત ગ્રેવીવાળું પંજાબી જેવું શાક બને છે આપણે સોરી બટેટાનું. હવે ગ્રેવી પાકી જાય એટલે આપણે 1 ગ્લાસ જેવું પાણી નાખી અને પકાવવા દેવું. ગ્રેવીને આપણે શાકને હવે 5 મિનિટ માટે પકાવવા દેવું. શાક પાકતા બરાબર 15-20 મિનિટ લાગે, પણ શાકનો આવી રીતના સ્વાદ મસ્ત આવે છે. ગેસને ફૂલ કરીને આપણે પકાવવા દેવું. ડીશ માટે ઢાંકી દીધી છે. 5 મિનિટ જેવું થઈ ગયું છે. શાક થોડુંક હજી આપણે ગ્રેવી ગાઢી થાય એટલા માટે પકાવવા દેવું, પાણી ભરવા દેવું થોડુંક. હવે આપણું ગ્રેવીવાળું સોરી બટેકાનું શાક બની ગયું છે મસ્ત. લીલા ધાણા કટિંગ કરીને નાખી દઈએ. જો સોરી બટેકાના શાકની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
આવી રીતે પણ તમે સોરી બટેટાના શાકની ટ્રાય કરજો, મસ્ત ખાવાની મજા આવે છે. એકદમ લીલી સોરી સ્વાદમાં ભરપૂર હોય છે અને આ ખાવાથી આપણે પ્રોટીન, વિટામિન બધું મળી જાય છે. અને મસ્ત ગ્રેવીવાળું આપણે જેવું બનાવવું તો એવું શાક બની ગયું છે. હવે આપણે રોટલી, પરાઠા, સાવલ ભાત, બાજરીના રોટલા, કોઈ પણ આરે શાક ખાવ, મજા આવે. મળીશું અગલા વિડીયોમાં, ક્યાં હતી બાય બાય, જય માતાજી, જય શ્રી.